જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વૈષ્ણવ વાણિયાની દીકરી જે રામાનંદને પરણાવી એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક બે ભાઈ સાંચોરા બ્રાહ્મણ જે ગુજરાતમાં રહે છે એમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં મોટા ભાઈનું નામ વૈષ્ણવી અને નાના ભાઈનું નામ વલ્લભી છે. બંને શ્રી યશોદાજીના અંતરંગ સખી છે. નંદાલયની ટહેલમાં સેવામાં સદા તત્પર રહે છે, તૈયાર રહે છે. એ કુંજરીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી એકવાર ગુજરાત પધારે છે ત્યારે આ બંને ભાઈ સાંચોરા બ્રાહ્મણો નામ નિવેદન પામે છે. એ બંને ભાઈ પરમ ભગવદીય છે. શ્રી પ્રભુ એમને સાનુભવ છે. એ બંને વૈષ્ણવોમાં ખૂબ જ સ્નેહ મમતા રાખે છે. ગુજરાતના વૈષ્ણવો એકવાર સાગમટે શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ જવા ઉપડે છે. તેઓ માર્ગમાં આ બંને ભાઈઓના ગામમાં આવે છે અને તેમને વૈષ્ણવ જાણીને ત્યાં રાતવાસો કરે છે. આ બંને ભાઈઓ સ્નેહવશ થઈને તેઓને ભેટે છે અને શ્રીકૃષ્ણ સ્મરણ કરે છે. પણ તેઓના ઘરમાં કશું છે નહીં, તેથી હવે શું કરીએ? વૈષ્ણવો તો કૃપા કરીને આપણા ઘરે પધાર્યા છે, એ આપણું અહોભાગ્ય છે, પણ ઘરમાં તો કંઈ સામગ્રી નથી. વૈષ્ણવ પોતાનો સ્વખર્ચનો મહાપ્રસાદ લે એ તો આપની માળાનો ધર્મ નથી. વળી એથી તો સંબંધતાનું કંઈ રહેશે નહીં. મોટાભાઈ સ્વગત વિચારીને નાના ભાઈને કહે છે કે આપણી પાછળ આપણા વાણિયાની દુકાન છે. વાણિયો તો પરગામ ગયો છે, તેથી જઈને તાળું તોડીને જે સામગ્રી જોઈએ તે લઈ આવીએ. પછી તે આવશે ત્યારે આપણે કિંમત ચૂકવી દઈશું. ત્યારે તે તેના મોટા ભાઈને કહે છે કે સારી વાત છે. પછી જઈને તાળું તોડે છે. પછી ખપ પૂરતું સીધું સામગ્રી લે છે. પછી નાના ભાઈ પોટલું બાંધીને મોટા ભાઈને આપીને કહે છે કે તમે હવે નીકળો, હું બારણું વાસીને આવું છું. એથી મોટા ભાઈ ઘરે આવે છે. એટલામાં કોટવાળનો માણસ આવીને નાના ભાઈને પકડીને ચોતરા પર લઈ જાય છે. તે કોટવાળને બધી વાત કરે છે. ત્યારે ગામનો રાજા ત્યાં હાજર હોય છે. ત્યારે એ બ્રાહ્મણનો પડોશી ચોતરા પર લખતો હતો.
એ ખૂબ કુટિલ દ્રષ્ટિ છે. એને અને આ બે ભાઈઓ વચ્ચે કંઈ અટાસ હોય છે, જેથી તેઓને જોઈને કહે છે, સાહેબ, આ મોટો ચોર છે. ગામમાં જે બધી ચોરી થાય છે તે આ જ કરે છે. એની તલાશ શોધખોળ થાય છે. વળી એણે ઘણા લોકોની હત્યા પણ કરી છે. આવી અનેક વાતો કહે છે, જેથી રાજા એની મારી નાખવાનો હુકમ કરે છે. તેથી માણસો એને મારી નાખીને પછી એનું મસ્તક ગામના દ્વારે બાંધે છે અને ધડ એક વૃક્ષ સાથે બાંધે છે, જેથી કોઈ હવે પછી આવું કામ નહીં કરે. મોટા ભાઈ આ વાત જાણીને પણ ચૂપ રહે છે. જો મનમાં કલેશ થશે તો વૈષ્ણવો ભૂખ્યા રહેશે અને હવે તો થયું તે તો થયું જ, નિજેચ્છા એમ મનોમન વિચારીને પોતે તો અલગ બેસી રહીને સ્ત્રી પાસે બધી સામગ્રી સિદ્ધ કરાવીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. પછી ભોગ સરાવીને બધા વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવે છે. એ પછી બધા વૈષ્ણવો કીર્તન કરે છે. પછી શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવકની વાર્તા તથા શ્રી ગુસાઈજીના સેવકોની વાર્તા અને ગ્રંથોની ટીકાની બધા વૈષ્ણવો ભેગા થઈને ચર્ચા કરવા લાગે છે. તે સમયે વૈષ્ણવો મોટાભાઈને પૂછે છે કે તમારો નાનો ભાઈ કાલે તો આવ્યો હતો, તે પછી પાછો દેખાયો નથી, તે ક્યાં છે? ત્યારે મોટાભાઈ તેઓને કહે છે કે ક્યાંક કોઈ કામે ગયો હશે. બીજે દિવસે પરોઢિયે ઉઠીને બધા વૈષ્ણવો એકત્રિત થઈને વિદાય લઈને નીકળે છે. મોટાભાઈ થોડેક દૂર સુધી વળાવવા જાય છે. નાના ભાઈનું ધડ બાંધ્યું હતું તેની થોડેક દૂરથી તેઓને વિદાય કરે છે. ત્યારે એ ધડ પણ હાથ જોડે છે, ભેટે છે. પછી દરવાજા પર જોયું તો માથું બાંધેલું છે. વૈષ્ણવો કહે છે કે આ માથું અને ધડ કોના છે? પછી વૈષ્ણવો માથું અને ધડને ઓળખી કાઢે છે. તેઓ તેના મોટા ભાઈને આનું કારણ શું છે એવો પ્રશ્ન કરે છે. તેનું હૃદય ભરાઈ આવે છે અને તે ખૂબ રોવા લાગે છે. તે બધા વૈષ્ણવોને બે હાથ જોડીને બધી વાત કરે છે. પછી બધા વૈષ્ણવો ત્યાંથી ધડ છોડી લાવે છે. દરવાજા પરથી મસ્તક પણ તેઓ છોડી લાવે છે. પછી તેઓ શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીનું સ્મરણ કરીને નામ લઈને ચરણોદક મહાપ્રસાદ કંઠમાં મૂકે છે. મુખમાં મહાપ્રસાદી મૂકીને ઉપરણો કંઠે બાંધે છે. ત્યારે માથું અને ધડ એક થઈ જાય છે. પછી વૈષ્ણવો ઉઠીને ઊભા રહે છે અને ત્યારે તે બધા વૈષ્ણવોને પગે પડે છે.
ગામનો રાજા આ બધી વાત સાંભળે છે અને તે હળી કાઢીને જોવા આવે છે. તેને બધી વાત સાચી લાગે છે. નાના ભાઈનો દેહ પૂર્વવત બની ગયો છે. જરા પણ કસર એમાં રહી નથી. રાજા વૈષ્ણવના પગે પડીને કહે છે, તમે તો મોટા ભગવદીય મહાપુરુષ છો, તેથી મારો અપરાધ ક્ષમા કરો. એમ ઘણી ઘણી વિનંતી તેઓને કરે છે. વળી પોતે આની સજા ભોગવશે, કર્યું તેવું પામીશ એમ કહીને તે પેલા પડોશીને મારવા જાય છે. પણ વૈષ્ણવો રાજાને પડોશીને મારતો અટકાવે છે. પછી રાજા પડોશીને ગામ બહાર કાઢી મૂકે છે, એનું ઘર લૂંટી લે છે. રાજા વૈષ્ણવોને રાખવા આગ્રહ કરે છે, પણ તેઓ રહેતા નથી. એથી તે એ બધા વૈષ્ણવોને વિદાય કરે છે. પછી એ બધા શ્રી ગોકુળ જાય છે. વૈષ્ણવ આ બધી વાત શ્રી ગુસાઈજીને અતિથિ ઇતિ સુધીની કરે છે. તેઓની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ જ પ્રસન્ન થાય છે. એ બંને ભાઈ પર શ્રી ગુસાઈજી સદાય પ્રસન્ન રહે છે. આ બંને ભાઈ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક રાજા જે બે ભાઈ સાંચોરા બ્રાહ્મણના સંગથી વૈષ્ણવ થયા એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.